એકડે એક, બગડે બે, ત્રગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મીંડે 10. બે એકડા 11, એકડે બગડે 12, એકડે ત્રગડે 13, એકડે ચોગડે 14, એકડે પાંચડે 15, એકડે છગડે 16, એકડે સાતડે 17, એકડે આઠડે 18, એકડે નવડે 19, બગડે મીંડે 20. બગડે એકડે 21, બે બગડા 22, બગડે ત્રગડે 23, બગડે ચોગડે 24, બગડે પાંચડે 25, બગડે છગડે 26, બગડે સાતડે 27, બગડે આઠડે 28, બગડે નવડે 29, ત્રગડે મીંડે 30.
ત્રગડે એકડે 31. ત્રગડે બગડે 32. બે ત્રગડા 33. ત્રગડે ચોગડે 34. ત્રગડે પાંચડે 35. ત્રગડે છગડે 36. ત્રગડે સાતડે 37. ત્રગડે આઠડે 38. ત્રગડે નવડે 39. ચોગડે મીંડે 40. ચોગડે એકડે 41. ચોગડે બગડે 42. ચોગડે ત્રગડે 43. બે ચોગડા 44. ચોગડે પાંચડે 45. ચોગડે છગડે 46. ચોગડે સાતડે 47. ચોગડે આઠડે 48. ચોગડે નવડે 49. પાંચડે મીંડે 50.